YouTube પર પ્રચલિત અને લાખો ફોલોઅર્સ ધરાવતા યુટ્યુબર્સના ચાર મિત્રોનો આનંદ કિલ્લોલ પળભરમાં જ માતમમાં ફેરવાઈ ગયો હોવાનું સામે આવ્યું છે. ચારેય મિત્રો રસ્તામાં જ મોતને ભેટ્યા હતા. કારમાં મુસાફરી કરી રહેલા ચાર યુટ્યુબર હતા. ચાર મિત્રો ઉત્તર પ્રદેશના અમરોહા જિલ્લાના હસનપુરથી ગજરોલાના તેમના મિત્રની બર્થડે પાર્ટીની ઉજવણી કરીને પરત ફરી રહ્યા હતા, પરંતુ કોતવાલી હસનપુરી મનોતા ચોકી હેઠળના વિસ્તારમાં તેમને અકસ્માત નડ્યો હતો. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર અકસ્માતમાં મૃત્યુ પામેલા ચાર યુટ્યુબર્સના રાઉન્ડ બે વર્લ્ડ YOUTUBE ચેનલ પર કોમેડી વીડિયો બનાવતા હતા અને લોકોનું મનોરંજન કરતા હતા. તો મૃતકોની ઓળખ સત્તર વર્ષીય લકી ચૌધરી, સત્તર વર્ષીય સલમાન, અઢાર વર્ષીય શાહરૂખ અને ઓગણીસ વર્ષીય શામનાઝ તરીકે થવા પામી છે, જે નવાદા રોડ ગજરોલા રહેવાસી છે. તો અકસ્માતની માહિતી મળતા જ મનોતા ચોકી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તમામ યુવકોને ગુજરાત એસસીએચસીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટરોએ સારવાર દરમિયાન તેમને મૃત જાહેર કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.